કુંભારવાડા પોલીસ દ્વારા વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. VADODARAના નવા પોલીસ સ્ટેશનમાંથી એક એવા કુંભારવાડા પોલીસ સ્ટેશનના police inspector YM Mishra police station team સાથે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આધારભૂત બાતમીદાર પાસેથી ચોક્કસ બાતમી મળી હતી કે શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ વાસવાણી કોલોનીમાં રહેતો નરેન્દ્ર ઉર્ફે ગણેશ દયાલદાસ રામચંદાની સિંધીના ઘરમાં ઇંગ્લિશ દારૂ રાખવામાં આવ્યો છે અને તે તેનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમી હકીકત આધારે કુંભારવાડા પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરના ટીન મળી કુલ કિંમત રૂપિયા 1,71,800ના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી તેમજ બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.